બનાસકાંઠા જિલ્લામાં વરસાદની આગાહીને પગલે આજે વહેલી સવારથી જ વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો હતો. આજે સરહદી વિસ્તાર સહિત પાલનપુર અને અમીરગઢમાં કમોસમી વરસાદનું જોર જોવા મળ્યું હતું.
સરહદી વિસ્તારની વાત કરવામાં આવે તો દિયોદર, ભાભર, સુઈગામ સહિતના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. કેટલાક સ્થળો ઉપર તેજ પવન ફૂંકાયો હતો અને તેના કારણે લોકોએ ગરમીમાં રાહત અનુભવી હતી. ભાભરમાં આજે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આખો દિવસ ભારે ઉકળાટ રહ્યા બાદ અચાનક પવન સાથે ગાજવીજ અને કરા સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે પણ આગામી 4 દિવસ માટે રાજ્યના અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી હતી, જે આજે ભાભરમાં સાચી ઠહેરી હોય તેવું લાગી રહ્યું છે. ભર ઉનાળામાં ભાભરવાસીઓએ ચોમાસા જેવો માહોલ અનુભવ્યો હતો. અચાનક આવેલ આ વરસાદથી લોકોને ગરમીથી રાહત મળી હતી. જોકે ગાજવીજ અને કરાના કારણે ખેડૂતોમાં થોડી ચિંતા ઓછી જોવા મળી રહી છે. બનાસકાંઠાના સરહદી સુઈગામ પંથકમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અહીં કરા સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. અચાનક આવેલા કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખેડૂતોને બાજરી સહિતના તેમના પાકોને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. ભાભર બાદ હવે સુઈગામમાં પણ વરસાદ પડતા સરહદી પંથકમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ ખેડૂતો માટે આ વરસાદ મુશ્કેલી ઊભી કરી શકે તેમ છે. આ કમોસમી વરસાદ ભાભર તાલુકાના રૂણી ગામના એક ખેડૂત પરિવાર માટે આફત બનીને આવ્યો છે. અહીં ઈશ્વરભાઈ સગતાભાઈ ચૌધરીને ત્યાં ભાગ્યા તરીકે રહેતા અને અબાળા વડાણા ગામના ટીનાભાઈ રૂપજી ઠાકોરની બે ભેંસો ઉપર આકાશી વીજળી ત્રાટકી હતી. વીજળી પડતા જ બંને ભેંસોના કમકમાટી ભર્યા મોત થયા હતા. અચાનક આવેલી આ આફતથી ગરીબ પશુપાલક પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને પરિવારોને આઘાતમાં ગરકાવ થઈ ગયા હતા. બીજી તરફ વરસાદ શરૂ થતા ઉનાળુ બાજરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વાતાવરણમાં આવેલા આ પલટાથી ખેડૂતમાં ચિંતાનું મોજું પ્રસરી ગયું છે. જોકે કરા સાથે પડેલા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક જરૂરથી પ્રસરી છે, જેનાથી લોકોએ અસહ્ય ગરમીમાંથી થોડી રાહત મળી છે. પરંતુ એક તરફ ખુશી અને બીજી તરફ ખેડૂતો માટે આ કમોસમી વરસાદ મુશ્કેલી લઈને આવ્યો છે.